Hi everyone, welcome back to my channel. આજે હું તમારા માટે દમ આલુની એકદમ સરળ અને સરસ રેસીપી લઈને આવી છું. નાના બટેટા ખાવામાં ખૂબ જ સરસ હોય છે અને તેનો ટેસ્ટ કંઈક અલગ જ હોય છે. તો આજે એકદમ સરળ સ્ટેપ સાથે આપણે દમ આલુની રેસીપીને જોવાની છે. તો ફ્રેન્ડ્સ, વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. તો સૌ પ્રથમ નાના બટેટા લઈ લેવાના છે, તેને કુકરમાં એડ કરી લેવાના છે. ત્યાર પછી તેમાં થોડું પાણી એડ કરી લેવાનું છે અને થોડું મીઠું ઉમેરીને તેને બાફી લેવાના છે. તો ફ્રેન્ડ્સ, સ્ટેપ વનમાં બટેટાને બાફી લેવાના છે અને કુકરની 4થી 5 સીટી થાય ત્યાં સુધી આપણે બટેટાને બાફવા દેવાના છે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણા બટેટા સરસ રીતે બફાઈ ગયા છે. હવે તેની છાલ નીકાળી લેવાની છે. તો સ્ટેપ વનમાં બટેટાને બાફી લેવાના છે અને તેની છાલ નીકાળી લેવાની છે. તો અહીં મેં બધા જ બટેટાની છાલ એક પછી એક આ રીતે નીકાળી લીધી છે અને તેને એક પ્લેટમાં લઈ લીધી છે. મોટા બટેટા કરતાં નાના બટેટાનો સ્વાદ કંઈક અલગ જ હોય છે અને તે ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે અને નાના બટેટાનું શાક પણ ફટાફટ બની જાય છે. તો અહીં મેં બધા જ બટેટાની છાલ નીકાળી લીધી છે અને ત્યાર પછી આ રીતે કાંટાવાળી ચમચીથી બટેટાની ચારેય બાજુ કાપા પાડી લેવાના છે. બટેટામાં હોલ એટલા માટે કરવાના છે કે બટેટાની અંદર અને બહારની બાજુ બટેટા સરસ રીતે તળાઈ જાય અને બટેટાનો ટેસ્ટ એક જ જેવો આવે એ માટે બટેટાની અંદર અને બહારની સાઈડ આ રીતે કાપા પાડી લેવાના છે. તો અહીં મેં તેલ ગરમ કરવા રાખી દીધું હતું અને હવે એમાં બટેટાને તળી લેવાના છે. તો એક પછી એક મેં બટેટાને રાખી દીધા છે અને તેને તળી લીધા છે. બટેટાને જ્યારે આપણે બાફીએ છીએ ત્યારે તેને કાચા પાકા બાફી લેવાના છે, જેથી કરી હવે આપણે જ્યારે બટેટાને તળીએ ત્યારે બટેટા એકદમ ક્રિસ્પી અને સરસ બની જાય. બટેટાને ધીમા જ ગેસે ફ્રાય કરવાના છે અને બટેટા થોડા બ્રાઉન કલરના થાય એટલે તેને લઈ લેવાના છે. તો ફ્રેન્ડ, સ્ટેપ વનમાં બટેટાને બાફી લેવાના છે, તેની છાલ નીકાળી લેવાની છે અને તેમાં થોડા કાપા પાડીને તેને તળી લેવાના છે. હવે આપણે સ્ટેપ ટુમાં ગ્રેવી જોઈ લેવાની છે. તો ગ્રેવી બનાવવા માટે અહીં મેં 2 ટામેટાં લીધા હતા, તેને આ રીતે કટ કરી લીધા છે. ત્યાર પછી 3 ડુંગળી લીધી હતી, 3 લીલા મરચાં, તેને પણ આ રીતે સુધારી લેવાના છે. અને ત્યાર પછી લસણ લીધું છે, લવિંગ લીધી છે, થોડા મરી લઈ લીધા છે, તમાલપત્ર, તજનું લાકડું અને લાલ મરચાં લઈ લીધા છે. આ બધા જ મસાલા આપણે ગ્રેવી બનાવવા માટે લેવાના છે. આ બધા જ મસાલાથી ગ્રેવીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો હવે આપણે જે તેલમાં બટાટાને ફ્રાય કર્યા હતા તેમાં સૌપ્રથમ ડુંગળીને ફ્રાય કરી લેવાની છે.
ડુંગળીને ધીમા જ ગેસે તળી લેવાની છે, જેથી કરી ધીમા ગેસે ડુંગળી બળી ન જાય તે માટે ધીમા જ ગેસે ડુંગળીને ફ્રાય કરી લેવાની છે. ડુંગળીને આ જ રીતે હલાવતા રહેવાનું છે અને ડુંગળી થોડી બ્રાઉન કલરની થાય ત્યાં સુધી તેને તળી લેવાની છે. તો અહીં આપણી ડુંગળી સરસ રીતે બ્રાઉન કલરની થઈ ગઈ છે. તો હવે આપણે તેને એક વાસણમાં લઈ લેવાની છે. તો ડુંગળીને પહેલાં ફ્રાય કરી લેવાની છે, ત્યાર પછી ટામેટાં, લીલા મરચાંને ફ્રાય કરી લેવાના છે. ટામેટાં અને લીલા મરચાંને 1થી 2 મિનિટ સુધી જ ફ્રાય કરવાના છે. ડુંગળીને જેટલી તળવામાં વાર લાગે છે તેટલી લીલા મરચાં અને ટામેટાને નથી લાગતી, એટલે ડુંગળીને 3થી 4 મિનિટ સુધી ફ્રાય કરવાની છે અને ટામેટાં અને લીલા મરચાંને 2 જ મિનિટમાં તરત લઈ લેવાના છે. ત્યાર પછી તેલમાં જેટલા પણ આપણે ગરમ મસાલા લીધા છે તે બધા એને તળી લેવાના છે. તો પહેલાં લાલ મરચાંને, ત્યાર પછી તમાલપત્રને, લવિંગને અને તજનું લાકડું અને મરી ઉમેરી લેવાના છે અને તેને પણ 1થી 2 મિનિટ સુધી તળી લેવાના છે. ત્યાર પછી બધા જ મસાલાને એક પ્લેટમાં લઈ લેવાના છે. મસાલાને આપણે તળી લઈએ છીએ, તળીને પછી તેને ક્રશ કરી લેવાના છે. મસાલા તળી લેવાથી તેનો ટેસ્ટ પણ સરસ આવે છે અને ગ્રેવીમાં કચાશ રહેતી નથી અને ગ્રેવી ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. હવે તમાલપત્રને નીકાળી લેવાનું છે અને ત્યાર પછી બધા જ મસાલાને મિક્સચર બાઉલમાં લઈ લેવાના છે અને તેને એકદમ ઝીણા ક્રશ કરી લેવાના છે. બધા જ મસાલા ઝીણા ક્રશ કરવાથી ગ્રેવીનો ટેસ્ટ પણ સરસ આવે છે અને ગ્રેવી સ્વાદમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, સ્ટેપ 2માં પણ આપણે અહીં ગ્રેવીની રેસીપી જોઈ લીધી અને ગ્રેવીની રેસીપી પણ એકદમ સરળ છે અને આ રીતે ગ્રેવી બનાવવાથી શાકનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. તો ફ્રેન્ડ્સ, આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. ગ્રેવી દેખાવમાં પણ એટલી મસ્ત લાગે છે, તો તમે વિચારી શકો છો કે તે ટેસ્ટમાં કેટલી સરસ હશે. તો હવે આપણે સ્ટેપ 3માં લસણીયો મસાલો બનાવી લેવાનો છે. લસણીયો મસાલો બનાવવા લસણને એકદમ ઝીણું વાટી લેવાનું છે. લસણને જેટલું ઝીણું વાટેલું હશે તેટલો જ મસાલો સરસ બને છે. તો હવે આપણું લસણ સરસ રીતે ઝીણું વટાઈ ગયું છે. હવે તેમાં આપણે સ્વાદ અનુસાર લાલ મરચું ઉમેરી લેવાનું છે. અહીં મેં 3 ચમચી લાલ મરચું ઉમેર્યું છે અને ત્યાર પછી તેમાં થોડું પાણી ઉમેરી લીધું છે અને મસાલો એકદમ મિક્સ કરી લેવાનો છે. એકદમ આ જ રીતે હલાવીને થોડું પાણી એડ કરી લેવાનું છે અને મસાલો સરસ રીતે મિક્સ કરી લેવાનો છે. આ લસણીયો મસાલો ઉમેરવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને શાક દેખાવમાં પણ સરસ લાગે છે અને અહીં મેં આ મરચું ઉમેર્યું છે તે કાશ્મીરી મરચું છે, જેથી કરી શાકમાં તીખાશ પણ સરસ આવે છે અને શાકનો કલર પણ સરસ આવે છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે સ્ટેપ 4 જોઈ લઈએ. સ્ટેપ 4માં શાકનો વઘાર જોવાનો છે. તો શાકના વઘાર માટે સૌપ્રથમ તેલમાં ગ્રેવીને સાંતળી લેવાની છે. તો આપણે જે ગ્રેવી બનાવી હતી તે બધી જ મેં તેલમાં ઉમેરી લીધી છે અને તેને તેલમાં સાંતળી લીધી છે. તો હવે ગ્રેવીને ધીમા ગેસે હલાવતા રહેવાનું છે અને તેલમાં ગ્રેવીને સાંતળતા રહેવાનું છે. ગ્રેવીને ધીમા ગેસે એટલા માટે સાંતળવાની છે કે ધીમા જ ગેસે ગ્રેવીને તેલમાં સાંતળવાથી ગ્રેવી બળી પણ નથી જતી અને ગ્રેવીનો ટેસ્ટ પણ સરસ આવી જાય છે. ગ્રેવીને 4થી 5 મિનિટ સુધી આ જ રીતે ધીમા ગેસે સાંતળવાની છે. ગ્રેવીના છાંટા તેલમાં ઉપરથી એકદમ ઉડે ત્યાં સુધી ગ્રેવીને સાંતળતા રહેવાનું છે. ગ્રેવીને આપણે તેલમાં જેટલી સાંતળીએ છીએ તેટલું જ શાકમાં ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને ત્યાર પછી હવે જે લસણીયો મસાલો બનાવ્યો છે તેને ગ્રેવીની અંદર ઉમેરી લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં તમે જુઓ છો કે આપણા ગ્રેવીના જે છાંટા ઉડે છે, બસ ત્યાં જ સુધી આપણે ગ્રેવીને તેલમાં સાંતળવાનું છે. તો હવે 3થી 4 મિનિટ સુધી ગ્રેવીને તેલમાં સરસ રીતે સાંતળી લીધી છે. હવે તેને બરાબર લસણિયા મસાલા સાથે મિક્સ કરી લેવાની છે અને ત્યાર પછી આપણે જે રેગ્યુલર મસાલાનો યુઝ કરીએ છીએ, જેમ કે હળદર, ધાણા જીરું, મીઠું અને ગરમ મસાલો શાકમાં ઉમેરી લેવાનો છે. અહીં મસાલા આપણે સ્વાદ અનુસાર જ ઉમેરવાના છે. અહીં તમારે વધારે કે ઓછા તમારા માપસર મસાલા ઉમેરી લેવાના છે અને બધા જ મસાલાને ગ્રેવી સાથે મિક્સ કરી લેવાના છે. મસાલા ઉમેર્યા પછી ગ્રેવીને 2થી 3 મિનિટ સુધી જ સાંતળવાની છે અને ત્યાર પછી તેમાં થોડી કોથમીર ઉમેરી લેવાની છે. અહીં મેં થોડી કોથમીર ગ્રેવીમાં ઉમેરી લીધી છે. કોથમીર એટલા માટે ઉમેરવાની છે કે કોથમીર ઉમેરવાથી ગ્રેવીનો ટેસ્ટ પણ સરસ આવે છે અને ગ્રેવી દેખાવમાં પણ સરસ લાગે છે. હવે ગ્રેવીની અંદર થોડું પાણી ઉમેરી લેવાનું છે. આપણને જ્યારે લાગે કે ગ્રેવી વાસણમાં ચોંટી રહી છે ત્યારે આપણે થોડું થોડું પાણી તેમાં ઉમેરતા જવાનું હોય છે. હવે થોડું પાણી ઉમેરીને ગ્રેવીને 2થી 3 મિનિટ સુધી સાંતળી લેવાની છે. તો અહીં મેં પાણી જે મિક્સર બાઉલમાં આપણે ગ્રેવી બનાવી હતી તેમાં જ ઉમેર્યું છે અને તે પાણી ગ્રેવીમાં ઉમેરી લીધું છે. હવે 2થી 3 મિનિટ સુધી ગ્રેવીને સાંતળી લેવાની છે.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણી ગ્રેવીનો કલર કેટલો સરસ આવ્યો છે. ગ્રેવીનો જેટલો કલર સરસ આવ્યો છે તેટલો ગ્રેવીનો સ્વાદ પણ ખૂબ જ સરસ આવ્યો છે. તો હવે આપણી ગ્રેવી સરસ થઈ ગઈ છે. હવે એમાં આપણે તમાલપત્ર ઉમેરી લેવાનું છે અને ત્યાર પછી જે બટેટાને આપણે તેલમાં તળ્યા હતા તે ઉમેરી લેવાના છે. બધા જ બટેટાને ગ્રેવીમાં મિક્સ કરી લેવાના છે. હવે ગ્રેવીને ધીમા ગેસે ફ્રાય કરવાની છે અને બધા જ બટેટાને ગ્રેવી સાથે આ રીતે મિક્સ કરતું રહેવાનું છે. 3થી 4 મિનિટ સુધી બટેટાને મિક્સ કરતું રહેવાનું છે અને ત્યાર પછી તેને ઢાંકીને 2 મિનિટ સુધી બફાવા દેવાના છે. અને હવે ફ્રેન્ડ્સ, આપણા બટેટા સરસ રીતે ગ્રેવીમાં મિક્સ થઈ ગયા છે. હવે તેમાં થોડું લીંબુ ઉમેરી લેવાનું છે અને થોડી કોથમીર ઉમેરી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, આપણા દમ આલુનો કલર એટલો સરસ આવ્યો છે કે તમે વિડીયોમાં જોઈ શકો છો. તો અહીં મેં થોડી કોથમીર ઉમેરી લીધી છે અને થોડો લીંબુનો રસ પણ ઉમેરી લીધો છે. દમ આલુનું આ શાક ખૂબ જ સરસ બન્યું છે અને દમ આલુનું ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવ્યો છે. તો ફ્રેન્ડ્સ, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ અવશ્યથી કરજો અને આ રેસીપી ઘરે અવશ્ય ટ્રાય કરજો અને તમારો અનુભવ મારી સાથે શેર કરજો. તો ફ્રેન્ડ્સ, દમ આલુની આ એકદમ સરળ રેસીપી હતી. એકદમ સરળ 4 સ્ટેપ સાથે આ દમ આલુની એકદમ સરળ રેસીપી હતી. સ્ટેપ 1માં બટેટાને બાફી લેવાના છે, તેની છાલ નીકાળી લેવાની છે, કાપા કરીને તેને તળી લેવાના છે. સ્ટેપ 2માં ગ્રેવી બનાવવાની છે, સ્ટેપ 3માં લસણીયો મસાલો અને સ્ટેપ 4માં વઘાર છે. તો ફ્રેન્ડ્સ, આ એકદમ સરળ રેસીપી હતી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયો સાથે. Thank you.